નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. સરકારી ભરતીઓ, પ્રાઇવેટ નોકરીઓની અપડેટની સાથે સાથે જે ઉમેદવારો ઓલરેડી સરકારી નોકરીઓ કરી રહ્યા છે તો એમના માટે પણ આપણે અપડેટ લઈને આવતા હોઈએ છીએ, અથવા તો જે ઉમેદવારો ઓલરેડી પ્રાઇવેટ નોકરીમાં છે તેમના માટે પણ જે લાભ આવતા હોય છે તે લઈને અપડેટ આવતા હોય છે. તો આવો જ એક લાભ, એક નવી અપડેટ, એક ન્યૂઝ તમારા સુધી પહોંચાડવા માગું છું. જી હા દોસ્તો, ગુડ ન્યૂઝ, ખુશખબર એ છે, હવે એટીએમમાંથી તમારે પીએફનો ફંડ છે તે પણ ઉપાડી શકાશે. દોસ્તો, સપના જેવું તમને લાગી રહ્યું છે, પરંતુ આ સાચી વાત છે. ભારત સરકાર ખૂબ જ મોટો નિર્ણય લેવા જઈ રહી છે. હવે એટીએમની અંદરથી જે તમે પૈસા ઉપાડો છો એ જ રીતથી પીએફના પૈસા પણ તમે એટીએમમાંથી ઉપાડી શકશો. કઈ રીતથી, કઈ તારીખથી અને કોણ કોણ એલિજિબલ છે, આ બધી જ વાતો આજની વિડીયોમાં કરીશું. એના પહેલાં આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જોઈન કરી લેજો, જેથી કરી તમને આવનાર આવી નવી નવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં મળતી રહે. દોસ્તો, આ નિર્ણય ભારત સરકારે લીધો છે. હવે એટીએમથી પણ પૈસા ઉપાડી શકાશે. ઈપીએફઓ થ્રી પોઈન્ટ ઝીરોમાં કર્મચારીઓને વર્ષ બે હજાર પચીસ જૂન મહિનાથી અનેક લાભ, અનેક સુવિધાઓ મળશે. દોસ્તો, ઈપીએફઓ થ્રી પોઈન્ટ ઝીરો એટલે કે આના પહેલાં ઈપીએફઓ વન પોઈન્ટ ઝીરો અને ઈપીએફઓ ટુ પોઈન્ટ ઝીરો અને હવે વર્ઝન આવ્યું છે ઈપીએફઓ ત્રણ. તો પૈસા કઈ રીતથી ઉપાડી શકાશે, એના માટે નવું કાર્ડ લેવું પડશે કે કેમ, ઓનલાઈન પૈસા ઉપાડી શકાશે કે કેમ, આ બધી જ વાતો આજની વિડીયોમાં કરીશું. તો અંત સુધી જોવું ખૂબ જ જરૂરી છે અને સરકારની આ ખૂબ જ સારી યોજના છે, દરેક ઉમેદવારોને ખૂબ મોટો લાભ થવાનો છે. ડિટેલમાં દોસ્તો સમજીશું, ફક્ત વીડિયો અંત સુધી જોજો. અને તમારા બીજા મિત્રો છે જે પીએફ માટે લાયેબલ છે, જેના પીએફ જમા થાય છે, એમને એટીએમમાંથી ઉપાડવા છે પૈસા, તો આ વીડિયો એમના માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. કેન્દ્ર સરકાર એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઈપીએફઓમાં મોટા ફેરફારોની તૈયારી કરી રહ્યું છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે ઈપીએફઓ ત્રણના ડ્રાફ્ટ અનુસાર હવે કર્મચારીઓને એટીએમમાંથી સીધા પીએફ ફંડ ઉપાડવાની સુવિધા આપવા પર વિચારણા ચાલી રહી છે. એટલે કે હવે તમે જે ઓનલાઈન પૈસા ઉપાડતા હતા એ તકલીફમાંથી તમારે બહાર આવી જવાનું છે. હવે તમને એટીએમમાંથી સીધા, જેમ એટીએમમાંથી પૈસા ઉપાડો છો તેમ પીએફના પૈસા પણ ઉપાડી શકાશે. એની લિમિટ શું રહેશે, કઈ રીતનું છે, આ બધી જ વાત આજની વિડીયોમાં કરશું. એવું માનવામાં આવે છે કે આ સુવિધા આવતા વર્ષે બે હજાર પચીસમાં જૂન મહિનાથી શરૂ થશે, પરંતુ એના દ્વારા માત્ર એક નિશ્ચિત રકમ જ ઉપાડી શકાશે. જેમ દોસ્તો વિડીયોમાં શરૂઆતમાં કીધું કે કેટલી રકમ ઉપાડી શકાશે, તો એક નિશ્ચિત રકમ ઉપાડી શકાશે. એનો અર્થ એ થશે કે કર્મચારી કટોકટી માટે પૈસા ઉપાડી શકશે, પરંતુ નિવૃત્તિ પછી પણ ખાતામાં પૂરતી રકમ રહેશે.
એ જ સમયે ઈપીએફમાં કર્મચારી દ્વારા વર્તમાન સમયમાં શું છે? તો વર્તમાન સમયમાં બાર ટકા યોગદાન વધારવા પર પણ વિચારણા ચાલી રહી છે. હાલમાં કર્મચારી તેના મૂળ પગાર, મોંઘવારી ભથ્થા અને જાળવી રાખવાના ભથ્થાના બાર ટકા ફાળો આપે છે, જેમાંથી આઠ પોઈન્ટ તેત્રીસ ટકા પગાર પેન્શન ફંડમાં અને ત્રણ પોઈન્ટ સડસઠ ટકા ઈપીએફમાં જમા થાય છે. વધારે સમજીએ, એટીએમ જેવું હશે ઈપીએફઓ વિથડ્રોઅલ કાર્ડ. જેમ વાત થઈ આપણે કે શું તમને કોઈ કાર્ડ આપવામાં આવશે, તો જી હા દોસ્તો, ઈપીએફઓ વિથડ્રોઅલ એક કાર્ડ હશે, એટીએમ જેવું જ હશે, જેનાથી તમે એટીએમમાં જઈને પૈસા ઉપાડી શકશો. હવે આ એટીએમ છે એ રેગ્યુલરવાળું હશે કે કોઈ બદલાશે? પીએફ માટે અલગથી કોઈ ઈપીએફ કોઈ આવવાનું છે? આ સંપૂર્ણ જાણકારી દોસ્તો આગળ વધશું. વિડીયો મહેરબાની કરીને સ્કીપ કરતા નહીં, અંત સુધી જોશો તો તમને વધારાની ઇન્ફોર્મેશન છે એ પણ પહોંચશે. દોસ્તો, સ્ક્રીન પર જોઈ શકો છો એ પ્રમાણે આપણે આગળ વધી રહ્યા છે. ઈપીએફઓ કાર્ડ ડેબિટ કાર્ડ જેવું જ હશે. આને ઈપીએફઓ વિડ્રોલ કાર્ડ કહેવામાં આવશે. આ કાર્ડનો ઉપયોગ કરીને બેંક ડેબિટની જેમ એટીએમમાંથી ઈપીએફના પૈસા ઉપાડી શકાશે. હવે દોસ્તો, આ કેમ લાવ્યા? અત્યારે હાલમાં જે પૈસા ઉપાડવાની સિસ્ટમ છે એમાં તો એવું શું છે કે હાલની આ નવી સિસ્ટમમાં નથી? આનું લાવવાનું કારણ શું છે તો એ સમજીએ. કર્મચારી સંગઠનો તરફથી પીએફ ઉપાડની પ્રક્રિયાને વધુ લવચીક બનાવવાની માંગ કરવામાં આવી હતી, એટલા માટે આ નવી સ્કીમ લઈને આવ્યા છે. ફાયદો શું થશે આ કરવાથી? નવી સ્કીમ આવશે તો એનાથી ફાયદો શું થશે? ચલો એના તરફ એક નજર કરીએ તો ઈપીએફઓ ત્રણમાં નવા ફેરફાર સાથે જરૂરિયાતના સમયે કર્મચારી તાત્કાલિક નાણાં મેળવી શકાશે અને નિવૃત્તિ માટે સુરક્ષિત રકમ મેળવવા વચ્ચે સંતુલન પણ બનાવી શકાશે. અને દોસ્તો, ડિટેલમાં સમજીએ તો કર્મચારીઓ પેન્શન યોજનામાં પણ યોગદાન વધારી શકાશે. તો આને એક સમજીએ આપણે ડિટેલમાં. કેન્દ્ર સરકારે પેન્શન સ્કીમ ઈપીએસ નાઇન્ટી ફાઇવમાં ફેરફાર માટે પ્રસ્તાવ પણ તૈયાર કર્યો છે. આ હેઠળ કર્મચારીઓ પણ હાલમાં લાગુ થતા એટ પોઈન્ટ તેત્રીસ ટકા યોગદાનમાં વધારો કરી શકશે. એમ્પ્લોયરની વાત કરીએ એટલે કે કંપની, કંપની યોગદાનમાં કોઈ ફેરફાર થશે નહીં, તેવા કર્મચારીના પગારના પ્રમાણમાં આ ચૂકવણી કરવી પડશે. કર્મચારી કોઈ પણ સમય યોગદાન અને પેન્શન ફંડને ટોપ અપ કરવાની સુવિધા પણ મેળવી શકશે. કર્મચારીને પીએફ સુવિધાઓની વાકેફ કરવા માટે પોર્ટલને વધુ ઇન્ટરેક્ટિવ પણ બનાવવામાં આવશે. હવે દોસ્તો, જ્યારથી શરૂ થયું છે ત્યારથી કઈ રીતનું પૈસા ઉપાડવાની સિસ્ટમ રહી છે એને સમજીએ તો પહેલાં ઈપીએફના અંદર પૈસા જમા થતા હતા, તો ઈપીએફઓ એક હતું ત્યારે એકાઉન્ટમાં મેન્યુઅલી જાળવવામાં આવતા હતા. અરજી અને ઉપાડ પેપર પ્રક્રિયા દ્વારા કરવામાં આવતી હતી. હવે બીજું જે ઈપીએફઓ છે, જે હાલ છે એ ઈપીએફઓમાં ડિજિટલ થઈ ગયું છે. ઓનલાઈન પોર્ટલ સુવિધા છે. કર્મચારીને યુનિવર્સલ એકાઉન્ટ નંબર આપવામાં આવ્યું છે, એનાથી તે પૈસાડી ઉપી શકે છે. અને નોકરી છોડ્યા પછી તમે એક મહિના પછી તમારા પીએફના પંચોતેર ટકા પણ પૈસા ઉપાડી શકશો. આ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. દોસ્તો, આને સમજીએ તો પીએફ ઉપાડના નિયમો હેઠળ જો કોઈ સભ્ય તેની નોકરી ગુમાવે છે તો તે એક મહિના પછી પીએફ ખાતામાંથી પંચોતેર ટકા પૈસા ઉપાડી શકશે. આનાથી તે બેરોજગારી દરમિયાન પોતાની જરૂરિયાતો પૂરી કરી શકશે. પીએફમાં જમા બાકીના પચીસ ટકા નોકરી છોડ્યાના બે મહિના ઉપાડી શકાશે.
હવે પીએફ ફંડમાંથી કયા કામ માટે કેટલા પૈસા ઉપાડી શકાય છે દોસ્તો, એ પણ દરેકનો એક ક્વેશ્ચન હોય છે, તો આ પણ ડાઉટ છે તે આજે દૂર કરી લઈશું. સૌથી પહેલાં છે કે મકાન બનાવવું હોય અથવા તો મકાન ખરીદવું હોય તો એ સમયે પણ તમે પીએફના પૈસા ઉપાડી શકો છો. કર્મચારી પાંચ વર્ષથી સતત સેવામાં હોવો ખૂબ જરૂરી છે. હવે દોસ્તો, કેટલા પૈસા ઉપાડી શકાય એની વાત કરીએ તો ઘર ખરીદવા માટે તમે પીએફ ફંડમાંથી માસિક પગારના ચોવીસ ગણો ઉપાડી શકો છો. ખરીદી અને બાંધકામ બંને આ કિસ્સામાં માસિક પગારના છત્રીસ ગણા સમાન પૈસા ઉપાડી શકાશે. બીજું છે મેડિકલ ટ્રીટમેન્ટ. તમને કોઈ પ્રોબ્લેમ હોય, મેડિકલી ફિટ ના હોય, મેડિકલ ઓપરેશન કરાવવું હોય, પૈસા ના હોય, તો આવા કેસમાં કોઈ શરત લાગુ નહીં પડે. કર્મચારીના યોગદાનની બરાબર રકમ અથવા તેના માસિક પગારના છ ગણા જે ઓછું હોય તો વ્યાજ સાથે ઈપીએફ ખાતામાંથી ઉપાડી શકાશે. હોમ લોન જો તમારે બાકી હોય, એ ચૂકવવી હોય તો કર્મચારી ત્રણ વર્ષ સતત સેવામાં હોવું જોઈએ. નેવું ટકા રકમ તમે ઉપાડી શકશો. ઘર સમારકામની વાત કરીએ તો કર્મચારી મકાનનું બાંધકામ પૂર્ણ થયાની તારીખથી પાંચ વર્ષથી સતત સેવામાં રહેવું જોઈએ. માસિક પગારના બાર ગણા જેટલી રકમ તમે ઉપાડી શકશો. લગ્નની વાત કરીએ, કોઈના લગ્ન છે, પીએફ પૈસાની જરૂર છે, તો સતત સાત વર્ષ સેવામાં હોવું જોઈએ. કર્મચારીના યોગદાનના પચાસ ટકા વ્યાજ સાથે ઉપાડી શકાશે. તો આ ગુડ ન્યૂઝ છે. પીએફ ઉપાડ આવકવેરાના નિયમો ઇન્કમ ટેક્સ અંતર્ગત પણ આવે છે. તો જો કોઈ કર્મચારી કંપનીમાં પાંચ વર્ષ સેવા પૂર્ણ કરે છે અને પીએફ ઉપાડે છે તો એના પર કોઈ પણ આવકવેરાની જવાબદારી નથી. પાંચ વર્ષનો સમયગાળો એક અથવા વધુ કંપનીઓને જોડીને પણ હોઈ શકે છે. એક જ કંપનીમાં પાંચ વર્ષ પૂરા કરવા જરૂર નથી. કુલ સમયગાળો ઓછામાં ઓછો પાંચ વર્ષનો હોવો જોઈએ. જો કર્મચારી પાંચ વર્ષ સેવા પૂર્ણ કર્યા પહેલાં પીએફ ખાતામાંથી પચાસ હજાર રૂપિયાથી વધુ ઉપાડે છે તો તેણે દસ ટકા ટીડીએસ ચૂકવવું પડશે. જો તમારી પાસે પાન કાર્ડ નથી તો તમારે ત્રીસ ટકા ટીડીએસ ચૂકવવું પડશે. જો કે કર્મચારી ફોર્મ નંબર પંદર જી, પંદર એચ સબમિટ કરે તો કોઈ ટીડીએસ કાપવામાં આવતો નથી. તો દોસ્તો, ગુડ ન્યૂઝ છે. આશા રાખીએ કે આ સ્કીમ આવે જેથી કરીને જે ઉમેદવારોને ઓનલાઈન તકલીફ પડે છે અથવા આવડતું નથી એ ઉમેદવારો ફક્ત ને ફક્ત એટીએમ જેવું કાર્ડ છે તેને જઈને એટીએમમાંથી પૈસા કાર્ડ ઘસીને ઉપાડી શકશે. ગુડ ન્યૂઝ છે. હવે આવનારા સમયમાં જ્યારે કાર્ડ આવશે ત્યારે ડિટેલમાં વાત કરીશું, ઇન્ફોર્મેશન આપીશું. આજની વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. ફરીથી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.